ભાઈગો બા તમારે શું કરે ભાઈગો.
હમ?
છોકરા બેન આપે તો મોટું થાય એમ તો ન્યા.
હા, શું કરો?
આવો.
તો કાકા હોય ગયા કુંવર જાગો.
લે.
મામુ.
કોણ આવે જોવા તો?
અમને એવું થતું ને અમને તાળો તો નથી આવડતું.
હે રોનક આયો એ આંધો ભાઈજી
રતન પટેલ, અમને એવું નથી આવડતું.
એલા
ચાલુ થઈ ગયો.
એ હા, સારું કરે.
કલાકાર ખોખા ઓલા કરવાના.
ચાલુ છે કઈ
એ સારું કર્યું.
પગાડ્યો પગાડ્યો તમે આ વાત ધોઈ નહીં ફરી ગયો તમારા.
કપાઈ ગયો. હાલો કુવા.
પણ અમે ઢગલા નાખ્યા લેવો ઉતારી દીધું. દાણા તમારે બધું લઈ લો, હમણાં થઈ એક મિનિટ મારે નહીં.
મારા દાણા ભરી લે. બધી બહુ દાણા વાગે.
હલા તારો.
અરે ભગવાન,
આ દાણા ભરવાડો તો.
બધું દાડો પેલો હું ધોઈ નાખ્યો વાલા.
અલે ફોન. ભેગું આવી ગયું છે ને કાકડા બાકડા કાકડા વાટ પડ્યા છે ઘડી વળી. ફોટા પાડે,
વિદ્યા લાય તકાનું.
લાઈવ ચાલુ છે. ફોટા ને
ફોટા પાડે
હા વિદ્યા,
ફોટા નથી પડતા.
આવડા
ઈ ભલા ને પાડે.
મીના મીના.
તકાનું લાય.
મોટી ના.
ભાઈ નકા એક ભા ભેગું કરશે મારે.
એ ક્યાં સરખી રીતે મોબાઈલ આમ રાખી દેવો.
રમેશભાઈ દાણા વીણે છે ભાઈ, ખોખામાં ગમ કરે છે.
હા, આવી જાવ જોવા.
અમારા ખોખા હલો કરી
અમારા ખોખા હલો કરેલા. આ
ભીડમાં વીણે છે રમેશભાઈ.
હા હા કાર ઊંડી બા અહીંયા. હા, બેઠા બેઠા વીણે રાખો. કોણ આવે ખબર નહીં.
ઈ ભલે લાઈવ ચાલુ રહ્યું.
આવો આવો, જય માતાજી.
મોટી ગુડી ન બોલે, ગુંડી બોલે.
અમારા વિજયભાઈ કી લાગે છે મારા બનેવી.
માંદા પડી ગયા,
અવાજ આવે?
હાલો એમાં તું પેલો.
હાલો, હું કામ દેખાડું.
બીમાર પડી ગયા. કેમ છો?
કેમ છો? મજામાં?
હમ
હા, જો અમારા બાપુ કામ કરે.
બધાને ખોખા તારવી દે.
હા, પછી અમારા ભાઈ બી જો એક હાથમાં તળે, એમાં બીબડા અને આવા દાંટિયા વીણે જો.
મને નોટ પણ આપી જડી, મોબાઈલ માં પાંચસો નોટ જડી.
હમ એમ ન ચડે હે. આ જો અમારા બાપુ આવું કામ કરે, બરોબર.
ખોખા તારવે હે કાકરા બેસી.
અમારા શેઠ આવી ગયા, જય મુરલીધર શેઠ.
કયા શેઠ કાકા?
આપડા શેઠ જય મુરલીધર વાળા.
આમાં
જો શેઠ આવું કામ કરે મારા બાપુ.
હે કાકા, ઈ હોતા છે કાકા?
જો આયા.
મને કે જોવા આવ્યો.
આ આપડે જોવું નથી, તું ભેગું કરવાનું ને.
અરે જવા દે ને મને. કઈ નથી.
આપણે
જય મુરલીધર શેઠ, અમારા શેઠ કે છે યોગેશભાઈ.
જમલ લીધો છે બરાબર.
હવે જો ગોત કર્યું.
એ જમલધર ક્યાં મેં આવત ગોત કરું તમારા છોકરા કરતા જમલધર એમાં એક દાડો છે તે જોવો તો તમારા દાડા વાળા ભેલું ગોત
આ આ જગો કોને કર્યો? કઈ
હવે આટલું બાકી રહ્યું છે, દાદુ નથી રહ્યું,
ગોતો
બાકી તો થઈ ગયું પૂરું.
તમે વીણતા હતા, મારે વીણવું પડે એમાં.
આ ધૂળ લઈ લ્યો, હાલો અહીંથી.
અને ઓલામાં રામ બાપ આંકી નાખી શેઠ.
મને ન આવડે એવું.
આ ધૂળ
રોજ ન ભરતા આવડે એવું આપે આપે
તો તારવો.
એવું ન આવડે મને, એવું કામ નથી મારા ભાઈ શીખવાડ્યું.
પેલા આ બધું કરવાનું હતું.
ઓલ તગારું લાવો. આ જો નગા નાખે.
આ ભા ધૂળી હારે હારે ભરાવે આપણને. આ રોડમાં વગર
વજન તો હોય ને
જો બાપુ, આપડે પેલા આ બધું કરવાનું હતું હો.
લે
અલા કાકી નથી ઉપડે તો. અરે પણ પાછી ને ઉપર તો મારથી ક્યાંથી?
હાલો, હવે હું મોબાઈલ હેઠો મૂકી દઉં અને મારું કામ ચાલુ કરું. એટલા આવે એટલા આવી જાય.
હા, કેટલો ફેર પડી જાય.
ઘણો પડી ગયો.
મારા પપ્પા છે, હા, મારા બની ઓલા અમારે વિજયભાઈ કે છે, અમારે મારા પપ્પા છે.
અમાર ખોખા ક્યાં ગયા બેન?
હા,
હવે નાખ્યો એવો વીણે મારા કાકા હો.
લે હવે હરાવી ના કર લે. એ રોનક મોરાડું નાખે ખાલી.
લાય ડોલ મૂકો.
આમાં કાંકરા વીણાય, ખોખા ન વીણાય.
આ તો આપડે
ખોખા જવા દે હોય ને કાંકરા જ વીણી લેવાના રે આને.
હશે.
જય માતાજી.
જય માં કે વિપુલભાઈ.
મને આમાં દેખાય ઓછું ઘણું. બહુ થઈ ગયું.
આ શું આવ્યું?
હે રમેશ કાકા, એ રમેશ કાકા, અત્યારે નથી ખબર કે લાઈવ વિડિયો ચાલુ કર્યો છે?
હે,
અત્યારે નથી ખબર કે લાઈવ વિડિયો ચાલુ કર્યો છે?
ચાલુ જ છે, ખબર જ છે. આયા તો જો કોમેન્ટ મારી, લાઈક કરી. હું કોઈ બોલતા નહીં હો દાદુ, નકર હવે અવાજ આવશે એનો.
હા, એટલો બધો તો છે.
હા લે, અમારે સંજનાબેન આયા. Like done, thank you.
રમેશભાઈ, ઓલી ધમકુડી નથી આવતી.
ના, એ અમારી લાઈવમાં નો આવે,
કુડી રે ધમકુડી. સૈનિકા બેની લાઈનમાં નો આવે.
એમની લાઈવમાં ના આવતી, બંધ થઈ ગઈ.
ધમકુડી રે ધમકુડી ધમકુડી રે ધમકુડી.
પેલા આવતી હતી ને રમેશભાઈ કહેતા હતા ને.
ચલો ચાલ.
સંજનાબેન કે છે જય માતાજી, કેમ છો ભાઈ? મજામાં?
મજામાં.
હા મજામાં. જો બેન સિંગ બેઠા બેઠા વીણવી.
બોલ તો પેલી
આવી રીતે કામ કરીએ.
અહીંયા હાલ મુની, માંડવી ખાવા હાલ, માંડવી ખાવા હાલ અહીંયા.
જો
હાલે માંડવી ખાવા. આમ કરે ઢગલા અમુક કરે.
આ અમારે સિંગ નો ઢગલો,
હા.
પછી આન કરે છે જો, પછી આગળ જીરું પડ્યું છે,
મને કોઈ તપેલી નો બે જાણ આમાં ડૂબી તો તપેલી જ હબાવતું.
રોનકા, એ રોનકા, આ ખાવાનું કા કોઈ નામ નથી લેતા.
હા, મને હું ખબર બા.
ચા ન પાયો, ખાવાનું કોઈ નથી કેતું. મારે હાડા બાર થાય ને તે ભાગે બધા.
ચાલુ છે.
આજે બધા તાજા થાય વસે હે ને એટલે
આ ગળા હેઠે નથી ઉતરે એવું આ બધા
હમ
નકર તો તડકે
લબડ લબડિયા ખોડ
બાર વાગ્યા
મોકલાય તો
ઓગળી ગયા બધા.
તમે પેલા હોય છો. પેલા
આ લબડિયા ખોડ બધા વળી ગઈ ગયા છે.
સંજનાબેન કે છે ચંદ્રિકાબેન ને જય માતાજી.
બાર વાગ્યા તો તમે તમે જ હોય, હાલો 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 કરી.
હે કાકા, તમે કેટલા ખોખા વીણ્યા?
આ તો ચાલુ છે વીણવાનું ખોખા,
હવે કેટલા વીણ્યા?
આટલે વીણ્યા જોઈ જો.
ઉનાળામાં કઈ દેખાતું નથી.
મામા ને બધા વીણશે.
હા અમે વીણીએ જ છીએ, કઈ બેઠા નથી હો બાપા.
હે કાકા, શેઠને ખબર હોય તો તો હું મોઢું તમારું દેખાડું? હે કાકા,
હા હા, દેખાડો.
હા હા ચંદ્રિકાબેન સંજનાબેન એમ કે છે,
તું તો પાછો મોટો વાસુડો.
આ બા વાતું સંધાય કરે હો. હમ વાતું કોણ નથી કરતું?
કારણ કે આજે એને કોમેન્ટ નથી વંચાય એવું.
જય માતાજી. જય
જો તારે બે કામ કરાય, આ લાઈવમાં કરાય પણ ઓલું પેગેજ કરવાનું છે.
તમે આવો તો જોવા, તમે જોવા આવો તો હું તમારી આઈડી પિન કરું.
સાર સિંહ માં હે.
કેટલું છે સાથે?
ત્રીસ ટકા.
છવ્વીસ ટકા તો ઘણી કરી ને, નકર હમણાં તમારી આઈડી આમાં આવો ને તો પિન કરી દો, તો તમારા સબસ્ક્રાઈબર વધારી દે. આપણે એકબીજાને શું સપોર્ટ કરી દઈએ ને હાલી જાય, લાઈવ થાય એવો વિડીયો થઈ જાય, વોચ ટાઈમ આપણો વધી જાય.
રમેશભાઈ નતા જાતા, પછી એને કે બેને કીધું એટલે આ ચાલુ થઈ ગયા રમેશભાઈ.
હમ કે હે કે આમાં પૈસા મળે પૈસા મળે એટલે કઈ
મળે
ખબર કેવાક મળે છે હે
કેવી
છે પૈસા. હા,
રમેશભાઈ?
પાદરા ખાતામાં જાય કે ન જાય?
ખાતું હોય જાય ને નકર.
હમ આ છે ને કોમેન્ટ વાસુ વાસુ નથી થતું
અમારા ગામમાં ઘણા સિલ્વર બટન આવી જાય.
આમાં. હમ એવું યાર.
તું કરતું હોય તો
હા,
આપણને એવું આવડે નહીં.
આવડે. આમાં શું છે જોતો તું પેલા
તો આમાં કાંઈ છે, આમાં જો આમ આમ ચાલુ કરી દેવાનું.
આવી રીતે ચાલુ કરીને મૂકી દેવો.
અરે મારો ફોન કેમ અહીં લાવ્યો?
હા,
મારો સાસનો થઈ ગયો.
જો
મારો નતો અડધું જ ગયું.
શું અડધું આખું થઈ ગયું.
હા જોઈશે ને ખબર પડે નહીં ને. આમ ભાઈ લોક હે બાર એક પાથરો લોક વગર નો કરી
એમને પાછા કરી
કુદરી દબાવાય
હમ
સાપુ વાળો છે.
ને જીવવાનો હે. આ તો દર્શન વાતો કરે છે ડોશી.
હા, ક્યાં જશે?
એમાંય આવે.
એ હવે મોબાઈલ ને ઘુમાડો બાપા, વીણો હમણાં હમણાં રોટલી ખાવા જવાનું, ભૂખ લઈ ગઈ.
ના નેટ નથી બંધ કરતા.
હા બાપુ, અહીં જવાનું.
સારું સારું.
એ કાંઈ નથી બંધ કરવું ભાઈ.
હે બાપુ,
એક હજાર જવું છે ને
એમાંય આવશે, એમાં લાઈવ કરો.
હું નહીં જાઉં
હા,
એમાં મારે નથી કરવું.
બાપુ,
હું નહીં જાઉં.
બાને ક્યાં લાઈવ થઈને જાવું?
જો હું નહીં જાઉં તારે જવાનું.
બાપુ હું નથી જવાનું હો.
બાને ક્યાં લાઈવ થવું એમ?
એટલે આ કહી દીધું જો.
આ ચંદ્રિકાબેન, આજે તમે જવાબ દઈ દીજો બધાને, કારણ કે આજે હું કોમેન્ટ નહીં વાંચું.
હું કહી મેં કાંઈ નથી ગમતી, કેમેરો ચાલુ કરી દીધો.
તમે હાજર હોય તો હંધાઈને કોમેન્ટ મારી દીજો
ફોટા પડે એમાં.
હો, કારણ કે મારે તડકો આવે છે.
હા, દેખાણા હવે. લે આમ તો
કેમેરો છે.
આલ્યો
એટલે તમે લાયા
ખાઈ જાવ.
જો તો ના ગપો કેમેરો થઈ ફોટા પાડવાનો.
ઓલું હંધાઈને જવાબ દેજો હો બેન બા.
લાઈવ નથી કરી.
મારે સરળિયા પાડવાના. હા,
અત્યારે જીવન ફોન રહ્યો ને સાતસો રૂપિયા મળે
એને દેખાડજો કે તો તમારો છોકરો કેવો કામે વળગર થયો છે.
નવે નવો, પણ ઓલું ટાઈમ હતો ત્યાં લગી
હમ.
ટાઈમ હતો ઓલો
આમાં બાન હે
કેમ હોય?
દિવાળી ઉપર.
કાંઈ નો દેવાય.
કારોના કેટલા ખોખા થયા? મારે જતો મારે તગારું ભરાવા આવી છે.
તો હું આ નાખું ને તો મારે કે લો કાકા કે મારે હું
આ રને ઘડી કેમ હું હે ને એકદમ ખોલ નાખું પછી નાખું
હવે ગાંધીની આ ધોઈ નાખે.
અરે વીણવા માંડે, આ ધૂળમાંથી મેં જમીન લઈ તો દાણા નહીં પડી.
હા ગાંડાઓ
બાપુ એ આપણે પણ બાપુ કરી દઉં આવું ઘડીએ. પછી આવું નથી કરવું,
કેવું કરવું હે?
આવું નથી કરવું લીખે ઢગલા દઉં છું. ભાઈ તો કહી દીધું છે.
હા
મારે બધું ભાઈ ઘોડા દીધી, મારે કઈ હતો જ નહીં બીજું.
ક્યાં બની ગયા મારે?
હાલે ના ના ના
અમે તો જે દાણા લાવો
આ પાણી ભરેલાયા હતા,
હા ડબલું હતું શું કરો?
લાવો થોડુંક પી લઉં.
આ ડાગલું પડ્યું.
છે કોઈ નવરું તો હું માવો ખાતો હું.
હવે હું માવો ખાવા જાય, ખાવા જવું છે.
કેટલા આજે ત્યાં ટાઈમ નહીં થયો.
હવે તો
પોણા તો પછી એકમાં શું વાર રહી?
બાર ને એકાવન થઈ, એકમાં નવ બાકી છે.
આ ઢગલો કઈ ફૂટે એમ નથી. મેં કીધું ફૂટી જાય એક વાગે, ન ફૂટે સાડા બારે.
હાલો ને બે આ કોણ ભૂખ કેના કેના લાગી છે?
મને આપણને ભૂખ નહીં લાગી આપણે તો
હજી જોઈએ ને ભૂખ હવે.
ખાઈ લીધું છે, નકર મને નથી લાગી.
એટલે જ દે ને, મોડા મોડા ખાય પછી ન લાગે.
એ ખાવાની ખાઈ લેવું છે ભાભી? હે ભાભી, ખાઈ લેવું છે?
હા,
હાલો હાલો,
આવું થાય મળી જાય ને.
હા તો હાલો, રોટલા બોટલા કાઢો. હાલો
બી
હાલો બધા મિત્રો રોટલી ખાવા
આ વાવણી આવી ગયો. વાહ વાહ.
આવી ગયો. આપણે અહીંયા ના આવ્યો,
હા
નકર હમણાં તરત ત્યાં શેઠ આપણી ઓલે વાવણીઓ આવી ગયો. વાહ વાહ.
ઓલી વાડી છે
ના ના, હજી ન્યાય છે, જે ઓલા રપટો મારવાનો છે. પેલા મેં કીધું આ મારી દઉં ને તો આપણે આ ઓલા નવરા સેવી કે નહીં થઈ જાય એમ, તો બીજું કામ કરવાનું રહે, સમજ્યા?
થોડામાં તો વીણી લીધા બધા, ખબર થોડામાં તો બધા વીણી.
હા, લાકડા જેવું શું હોય?
હા,
કાંઈ નહીં.
એ તો ચાર નો તમને કેતો હા હું.
ના સારું પકડ્યું ત્યારે ખબર પડી મારે ક્યાં મોબાઈલમાં પડે ધ્યાન નથી.
આ કરવાની ધ્યાન રહે મને બધું તોલા માર માર જ કરે ક્યાં કાંઈ નથી.
હા, તોલા માર માર કરે તો પાંચ ખોખા ક્યાં પકડીને બેઠો છો? મેં ચાર પાંચ ખોબા વીણી નાખ્યા તે.
હાલો ટકા નાખું કોને ભેલાણું.
તમને ન ખબર હોય, કરણભાઈ રહ્યા ને ઈ માકડા છે અમારે.
હાલ જોઈએ આપણે કાકા.
અને આ છોકરા નો
તો
હા, એ કરણભાઈ
રે.
હમણાં જોવાનું જ છે આપણે.
છે ને એ માકડા છે અમારે.
એ આ રોનક પડે અમારી ને હાથ અમારે આ શીખી ગયો.
હો ના, આપણે જોવાનું કોનો વજન જાદો થાય છે.
નકર રોનક હાથ કે હકડા નો રે અત્યારે અત્યારે રહેતા જ નથી.
હું વજન
હા,
ને ત્યાં સાનો માનો બેહતો.
વાહ વાહ.
અત્યારે તો હાથ ને કઈ પોરો જ નથી રહેતો.
આય તમાર તગારી વજન ઘણા હે. હું
કરણભાઈ હાલતા હતા, આમ કરતા હતા.
તો તાર ડોલ નો ન ગણાય વજન?
હા,
અમાર રોનક એવું શીખી ગયો, બાર મહિના અહીંયા રહ્યા ને
તાર ડોલ નો વજન ન ગણાય
તમાર ડોલ નો વજન ઓછો, તગારી વજન ઓછો લે.
અમારે ક્યાંય નો
એવું હોય?
હા,
એમ કરતો બેઠો હોય ને ત્યાં બે વાગે. અત્યારે તો આમ બે મોઢે બોલે.
એ બે મોઢે બોલું, તમે રોટલા કાઢો તો ખાવાનું હોય તો, અને ન ખાવું હોય ને તો હવે હું ઊભો થાવ, રોટલો નથી ખાવું મારે. શું કરવું છે?
અમને કે રોટલો ખાવો પડતો
ઊભો નથી થવો.
તો હું માવો ખાવા જાઉં એમ.
અમને તો તમને છોટે પડેલા છે, તમારે બધે રખડવું છે.
ઊભા થાવ, હાલો તમે રોટલા નહીં કાઢો. હાલો હવે આપણે હાલો હાથ ધોઈ લ્યો. હાલો
હું પાંચ મિનિટ ખેમીશ, પાંચ મિનિટમાં કામ આવું કા રોટલો.
હાલો, હાલો ફૂટે.
ખાવું માવું મને જેટલા ધીકા મારે ને એટલે હું તમે મારું મોબાઈલ
હી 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 હી.
હાલો.
માણા નામ એક કીધે ફટાક થઈને ઊભા ન થઈ જાય.
હા તો ભાઈ અમારું વીણાઈ ગયું, અમારા નહીં લાગતા કે આપણે કે વાં પડ્યા રેવા દે છે.
મેં તારે નાખ્યું.
રોનક તો સો તારા કઈ નાખે જ મોટા તો તો કરવાની બેઠો જ નથી.
હમ. હું તારે નાખું છું ખાંચી કાઢવાનો?
એટલી તારી દીધી ને એટલી ધૂળ કાઢી મેં.
હમ હમ. તમે ભારે કામ મારા હો પતાવ.
સારું કામ કર્યું હો બાપા.
અને આના આ તારવા વગર મેળ જ ન ખાય, તારવો નથી ત્યાં ફૂટે જ નહીં આ.
હમણાં તો આપણે ડો હાવ ઓરી મીક દો.
કેમ કમેન્ટો બંધ થઈ ગઈ કે પછી આવે છે કઈ ખબર નહીં પડતી.
કેને ખબર છે?
મને કઈ દેખાતું નથી તડકાના હિસાબે.
મને રોનક ને બેન ખબર છે હો. હા
હા, રીંગણાનું શાક છે, એમાં ખાધું જ તું.
બંધ થઈ જશે ધીમે.
મોબાઈલ ની છોટી ગયો ને.
બટાકા
બટેકા રીંગણાનું છે હો.
બટાકા
અમારે ઇન્ડિયાને કેમ છે?
હા,
ઓશિકા ઉપાડીને ઊભા છે બેન બા.
એક વાલા ઉતે તમે ઓછી ગુ આપો તો તાણા તાણા
હાલ તો હાલ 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 ઓશિકું આપું હાલ.
એટલે બાયું
શું કામ છે?
પેલા એમને કહી દે, અમને બધા કહી દે હાલો રોટલી ખાવા કહી દે.
લાવો. હાલો બધા મિત્રો રોટલી ખાવા.
નહીં તું નહીં વિદ્યા કેતો તો ઓશિકું હાલવાનું, નકર નહીં હાલવાનું.
તો હું જાઉં નીકો.
ના તો વાંધો નહીં, તો ઓશિકું ભલે પડ્યું. મારું ક્યાં પડ્યું? રોનક ને પડ્યું, રોનક લઈ જાય.
એ રોનક જ લાયો હો પાટલો ને બધું.
તો હા
આ હાસર કરણીઓ ના ઈ બે ઓછી કર લઈ હું થોડે લઈને હું મારો ઓછી લઈને નો હું મારો ઓછી લઈને નો મારો આ કા મારો ઓછી ખા કરો તો.
અરે એ તારું ઓશીકું નથી, તારું હેઠું.
આમ જો આમ જો આમ જો.
તો ધામક ની વધારે વધારે ઊંચા થાય.
આપણે ઊંચું જ થવું છે.
આપો.
આલે આ રોના આલે પોચી પોચી દડી
આપો અહીંયા નથી વીણવા માંડતું.
માર પૂછ પૂછ દાડે લીધું કામ કર તારું જા.
આલે.
હલો એટલે રોટલા ખાવા એ ગયા. એ મહેમાન હાલો,
હું મારું આ પૂરું કરીને હાલ્યો આવું.
હાલા હું હું તે મેં ખાઈ લીધું છે, મારે આવું નહીં.
કેટલા આ કેટલા એક પોતું માણસ આંગો વાળા જતા મીને એવું જ ગોતું કરવાનું.
અલ્યા પણ મેં તો અહીંયા એક ઠેકાણ ઢગલો કર્યો હે મોટો.
એ હાલો
ના નહીં ખાવું મેં.
ઊભા થાવ ને.
જા મારો ઓછું કોલે લેજો. એ તું નહીં
નહીં લઈ જાવ તો નહીં લઈ જાવ.
જો જો.
હાલ ઉભું થા, રોટી ખાવા.
હું મારું પૂરું કરીને આવું. જાઓ દાઓ દાઓ બધા.
હા અમારું ટ્રેક્ટર જોઈ દીધું હો.
અરે અહીંયા જોતો ખરા કેટલું બાકી છે.
મારે મારું પૂરું થઈ ગયું ઢગલા આટલું થઈ ગયું. મારું છે બફાઈ છે ને કોઈ કરવાને બધા ઢગલે વીણતા હું આયા વીણતો બોલ આયા.
આવું છે આમાં ટ્રેક્ટર. કોઈ જોતું નથી, બધા વીએ ગયા. પછી કોમેન્ટ બંધ જ થઈ જાય ને.
આ પંખી ઊંધી ફટકે હવારે.
હા
અત્યારે ફટાક્યો ફૂટી ગયો,
ઊંધી હવળી ઊંધી નવળી અત્યારે તો અત્યારે.
હે
અત્યારે ફટાક્યો ફૂટી ગયો. આવતી ગઈ ઊંધી ફરતી ગઈ બંધ કરી.
હા પછી.
હવે આનું ન કરી એનું ઓલા શેડા ઓલું ગાંઠવાના છે અને હવે એ.
તમારે જો રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો છે. આ બધાની થાળીઓ, મરચા, રોટલા, શાક જે ખાવું એ વિયાદ આવજો.
રોંડા પાણી કરવા.
હા, રોટલી ખાવા વી આવો. હાલો, હવે અમારે અડધી કલાક પૂરી થવામાં આવી છે.
હાલો.
એટલું બધું નથી ખાવાનું, કાઢી લે અડધું.
એટલે બધાને ટાટા.
જરીક જ છે.
જરાક જ જો, એટલું બધું ખાતું નહીં.
આ એક આ એક.
અમારો અવાજ આવી ગયો. જય માતાજી, જય માતાજી.
હાલો, ખાઈ જાય.
અમારા વિજય કિહલા
ખૂટે થાય નકર.
કુટવાર થઈ ગયો તોય.
મને આપી દો. અચ્છા,
તારે
હાલો, બે રોટલી ગયા.
એક જ.
હા લાય.
એ બે ખાઈ જાય.
હાલો, હવે અમે જઈએ છીએ રોટલા ખાવા.
બે રોટલી દેતા ભઈલા શાક દેજે.
હવે અમારું લાઈવ અહીંયા પૂરું થાય છે. તો બધાને જય
તારે
લાય.
માતાજી,
કેટલી આપું?
બસ પછી જોવે જ લઈ લે.
ટાટા, આવજો.
અરે શીશી લઈ લે.
જો, તારું નામ આવડી ગયું.
આવડી જ જાય ને.
હા, આવડી જ જાય ને.